22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે સુરતમાં આ પ્રસંગને ઉત્સાહભેર ઉજવવા માટે 51 જેટલી મહિલાઓએ હાથમાં મહેંદી સ્વરૂપ રામાયણના 51 પ્રસંગોએ મહેંદીના માધ્યમથી કંટારી છે. ભગવાન રામ અને માતા સીતા પ્રત્યેની આસ્થા અને રામાયણના વિશ્વાસને ધ્યાનમાં રાખીને સુરતની 51 જેટલી મહિલાએ હાથ પર રામાયણના 51 પ્રસંગોને ચોપાઈની સાથે કંટારી હતી. કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે મહિલાઓ હાથમાં મહેંદી લગાવતી હોય છે અને વાત જ્યારે ભવ્ય રામ મંદિરની થાય ત્યારે આ પ્રસંગને ભવ્ય અને અતિભવ્ય તરીકે ઉજવવામાં દેશભરના લોકો આતુર છે અને તેના જ ભાગરૂપે સુરત શહેરના 51 જેટલી મહિલાઓએ પોતાના હાથમાં રામાયણના અત્યંત પ્રસંગોને મહેંદીના માધ્યમથી કંટારી હતી. 500 વર્ષોના સંઘર્ષ બાદ રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે રામાયણ ભારતીય સંસ્કૃતિનો અત્યુદય ધાર્મિક ગ્રંથ છે, જે માનવ જીવનના નૈતિકતાના માનવીય મૂલ્યનું દર્શન કરાવતું હોય છે અને તેના મહેંદીના કલાના માધ્યમથી તાવ માટે સુરતની 51 જેટલી મહિલાઓએ એક જ સમયે મહેંદી કંટાર્યું હતું. મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખે જણાવ્યું હતું કે વારલી આર્ટ્સના માધ્યમથી અમે મહેંદીકૃત રામાયણ દરેક મહિલાઓના હાથમાં કંટાર્યા છીએ. દરેક વ્યક્તિ માટે ભવ્ય રામ મંદિર ધાર્મિક અને લાગણીનો વિષય છે. રામાયણના 51 પ્રસંગો ખાસ કરીને રામશ્રીના જન્મ પહેલાંથી લઈને રાવણ દહન સુધી આ મહેંદીમાં જોવા મળશે. ચિત્રો જ નહીં પરંતુ દરેક ચિત્રો સાથે ચોપાઈ પણ ઉલ્લેખ કરવામાં આવશે. આપણે પ્રેમ, ખુશીનું, લાગણીનું પ્રતીક છે. આમ તો મહેંદી હથેળીમાં લગાવવામાં આવતું હોય છે, પરંતુ અમે ખાસ કાળજી લીધી છે કે જેથી કોઈની લાગણી ન દુભાય, જેથી હથેળીની ઉપર હાથમાં મહેંદી અમે લગાવીએ છીએ.
હેપી એક્સેલન્સિયાની અંદર વૈશાલીબેન અને શિવાનીબેન દેસાઈની સાથે એમના પરિવારજનો અને આ વિસ્તારના રહેવાવાળા લોકોની સાથે મળીને એ લોકો એક સરસ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યો છે. નિમિષાબેન મહેંદી કલ્ચર દ્વારા જુદા જુદા પ્રકારની મહેંદીઓ જુદા પ્રસંગે મૂકતી હોય છે. આજે એણે રામ સાથે જોડીને રામમય વાતાવરણની અંદર રામને લગતી 51 જેટલી ચોપાઈઓને અને વારલી પેઇન્ટિંગ દ્વારા બહેનોના હાથ પર મહેંદી મૂકીને પોતાની રામ પ્રત્યેની ભાવના પ્રગટ કરી છે.
બેન, આપ આ વિસ્તારના સાંસદ છો, શું કઈ રીતનો માહોલ તમે જોઈ રહ્યા છો?
આખા દેશમાં ખૂબ સરસ માહોલ છે. સૌને એવું લાગે છે કે અત્યારે જ જાણે રામ આવ્યા છે, અયોધ્યા પ્રવેશ થયો છે અને જે રીતે રામના અયોધ્યા પ્રવેશ વખતે દિવાળી જેવો માહોલ અને ઝગમગાટ હતો, એવી જ રીતે સ્વચ્છતા, રંગોળી, દીપના પ્રાગટ્યથી લોકો ઉત્સાહથી આ કાર્યક્રમને ઉજવવાના.
મારું નામ જીનલ સવાણી છે.
જીનલબેન, કઈ જગ્યા પર રહેવાનું, ગ્રુપનું શું નામ છે અને કઈ પ્રકારનું આયોજન મહેંદીમાં કરેલું છે?
અમે લોકો એક્સેલન્સિયામાં રહીએ છીએ, વેસુ. અને આજે જે 22 તારીખે જે રામલલ્લાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે અયોધ્યામાં, એની ખુશી અમે લોકો વ્યક્ત કરીએ છીએ. મહેંદી બધાએ મુકાવરાવેલી છે. બધા જ 51 અધ્યાય અલગ અલગ લોકોના, 51 અલગ અલગ લોકોના હાથમાં મુકાવેલા છે અમે લોકોએ.
તમારા હાથે કયા પ્રકારનું અધ્યાયનું મહેંદીનું ચિત્ર લાગે?
આજે જે મારા હાથમાં જે ચિત્ર છે એ જ્યારે હનુમાનજી મુદ્રિકા લઈને સીતા મૈયા પાસે જાય છે અને ભગવાનનું એક આશા આપે છે કે હા, હું આવીશ લેવા માટે, એ ચિત્ર બનાવેલું છે મહેંદી સ્વરૂપે અને એની બાજુના બીજા હાથમાં દોહા લખેલા છે.
હા, આનાથી તમારા જીવનમાં શું ફરક પડી જશે આ દુહા અને આ બધામાં જોવા જઈએ તો?
આ પવિત્રતાની નિશાની છે એક તો એ અમારા હાથમાં જે પડાવેલી છે, એનો બહુ ખુશીનો માહોલ છે અહીંયા આગળ અને બહુ ખુશી થાય છે કે બસ હવે ઇન્ડિયા એક ફાઇનલ એવું લાગે છે કે મોદીજીના લીધે એક હિન્દુ રાષ્ટ્ર છે એવું લાગી રહેલું છે, જે ક્યારેય નથી થયું એ થાય છે, એટલે બહુ સારું ફિલિંગ છે.
અત્યારે કયા પ્રકારનો માહોલ તમારા જીવનમાં છે? ઓકે બેન.